નમસ્કાર મિત્રો, ગુજરાતના યુનેસ્કો દ્વારા જાહેર કરેલ ચાર વર્લ્ડ હેરિટેજ સાઇટ. એક, ચાંપાનેર. વર્ષ 2004માં વિશ્વ વર્લ્ડ હેરિટેજ સાઇટની યાદીમાં સમાવેશ કરવામાં આવ્યો. ચાંપાનેર ગુજરાતનું પ્રથમ અને ભારતનું 26મું હેરિટેજ સ્થળ છે. ઈસવીસન 674માં ચાંપાનેરની સ્થાપના વનરાજ ચાવડા દ્વારા કરવામાં આવી હતી. તેમાં પાંચ મનોહર પ્રવેશદ્વારો સુશોભિત કોતરણીથી આકર્ષક લાગે છે. બે, રાણકી વાવ. રાણકી વાવને 22 જૂન 2014માં યુનેસ્કોને વિશ્વ હેરિટેજ યાદીમાં સ્થાન મળ્યું. તે ગુજરાતની બીજી અને ભારતની 31મા નંબરની હેરિટેજ સાઇટ છે. ઈસવીસન 1063 સોલંકી વંશના રાજા ભીમદેવ પ્રથમની યાદમાં તેમની પત્ની રાણી ઉદયમતી દ્વારા બનાવવામાં આવી હતી. આરબીઆઈ દ્વારા 100 રૂપિયાની નોટ પાછળ રાણકી વાવનું ચિત્ર મૂકવામાં આવ્યું છે. ત્રણ, અમદાવાદ શહેર. અમદાવાદ શહેરને વર્ષ 2017માં યુનેસ્કોની વિશ્વ હેરિટેજ યાદીમાં સ્થાન મળ્યું. અમદાવાદ શહેર ગુજરાતની ત્રીજી અને ભારતની 36મી હેરિટેજ સાઇટ બની. અહમદ શાહે અમદાવાદની સ્થાપના 26 ફેબ્રુઆરી 1411ના રોજ કરી હતી. તેનાથી પહેલાં તે કર્ણાવતી તરીકે ઓળખવામાં આવતું. ચાર, ધોળાવીરા. ધોળાવીરાને વર્ષ 2021માં વર્લ્ડ હેરિટેજ સાઇટમાં સમાવેશ થયો. તે ગુજરાતનું ચોથું અને ભારતનું 40મું સ્થાન બન્યું. આ શહેર સિંધુ સંસ્કૃતિનું મોડર્ન ટાઉન પ્લાનિંગ તરીકે જાણીતું છે. વિશ્વ ધરોહર સ્થળની દરજ્જો પ્રાપ્ત કરનાર ધોળાવીરા ભારતમાં હડપ્પા સભ્યતાનું પ્રથમ શહેર છે. વિડીયો અને માહિતી સારી લાગી હોય તો please like, share and subscribe. ધન્યવાદ.